SOGએ હાઈટેક ડ્રગ્સ ટ્રાફિકિંગના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ભાઠેના વિસ્તારમાં શિવા નામનો આરોપી ફૂલપ્રૂફ પ્લાન સાથે ડ્રગ્સનું વેચાણ કરતો હતો. ઘટનાની આજુબાજુ તેણે વીસથી વધુ સીસીટીવી કેમેરા લગાવ્યા હતા. ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં સીસીટીવી લાઈવથી નજર રાખવામાં આવતી હતી. પોલીસ સામે સતર્કતા માટે તેણે વોચ કરવા માટે ઘરથી થોડે દૂર વોકીટોકી સાથે માણસોને પણ ઉભા રાખ્યા હતા, જે વોકીટોકીથી સતત આરોપી શિવાના સંપર્કમાં રહેતો હતો. જો કોઈ વ્યક્તિ ડ્રગ લેવા આવે તો પહેલા શિવા સાથે વોકીટોકી પર વાત કરવામાં આવતી હતી અને વોચ દરમિયાન કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેના માણસો તેને અલર્ટ કરી દેતા, જેથી આરોપી શિવા સ્થળ પરથી ભાગી જતો.
સુરત એસઓજી પોલીસે ખૂબ જ મોટી સફળતા મળી છે. એસઓજી પોલીસે હાઈટેક ડ્રગ્સ ટ્રાફિકિંગનું આખું રેકેટ ઝડપી પાડ્યું છે અને કદાચ એવું કહેવાય કે ગુજરાતમાં સૌથી મોટું આ રેકેટ એસઓજી અત્યારે જે સુરતમાંથી પકડ્યું છે તે માનવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે એસઓજી ડીસીપી સાહેબ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું.
આખી બાબત એવી છે કે પંચશીલ નગરની અંદર એક શિવરાજસિંહ ઉર્ફે શિવો દરબાર કરીને વ્યક્તિ જે રહે છે, એસઓજીને એવી ઇન્ફોર્મેશન હતી કે આ વ્યક્તિ જે છે એ ડ્રગ્સનો એમડીનો ધંધો કરે છે અને ટોટલ ચોવીસ સીસીટીવી એણે પંચશીલ નગરમાં લગાડેલા છે અને ચાર વોકી ટોકીથી એના માણસોથી એ પોલીસ અને ગ્રાહક ઉપર વોચ રાખી રહ્યો હતો. એના ઘરમાં એક કંટ્રોલ રૂમ બનાવ્યો હતો અને જ્યારે કોઈ પોલીસની મુવમેન્ટ થાય તો કાટી એવો શબ્દ પ્રયોગ કરતો હતો અને જ્યારે કોઈ ગ્રાહકની મુવમેન્ટ હોય તો એને કપડા લેને આયા હે એવો એનો શબ્દ પ્રયોગ કરતો હતો અને એમડીનો ધંધો કરતો હતો. એસઓજીની ટીમ ટોટલ વીસ બાઇક સાથે અલગ અલગ જગ્યાએથી જઈ અને એના જે ઘર છે એનો ઘેરાવ કરી અને અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી ટોટલ અગિયાર લાખ ત્યાસી હજાર છસો રૂપિયાનું અને બે લોડેડ પિસ્ટલ જે છે મળી આવી છે. તે ઉપરાંત સોળ લાખ રૂપિયા રોકડા કે જે એને ડ્રગ્સ વેચી અને કમાયો હતો તે પણ એસઓજીએ જપ્ત કર્યા છે. ટોટલ ત્રીસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ મળ્યો છે. શિવો દરબાર તે ઉપરાંત મોહસિન છત્રી કરીને જે માલ લેનાર હતો, જે એના પાસેથી મોટા પાયે માલ લે છે, એને પણ એસઓજીએ ઝડપ્યો છે અને ઇમરાન ગડ્ડી જે છે એ વોન્ટેડ છે. અને આ આજે એમડીનો માલ જે છે મુંબઈથી વિનોદ વર્મા જે આપ્યો હતો એનું નામ પણ ખોલેલું છે અને એ પણ વોન્ટેડ છે, એને આગળના આગળના દિવસોમાં પકડવામાં આવશે. આ વ્યક્તિ જે છે એ ખૂબ મોટા ગજાનો ગુનેગાર છે. ત્રણસો બે ધાડ, લૂંટ, પછી મારામારી, આવા એના ઉપર ટોટલ પંદર ગુનાઓ દાખલ થયેલ છે.
તો સુરતમાં એસઓજી પોલીસે કરેલી રેડના લાઈવ વિડીયો સામે આવ્યા. બાઇક પર બેસીને દરોડા પાડવા ગયેલા પોલીસના વિડીયો સામે આવ્યા. ભાઠેના પંચશીલ નગરમાં ડ્રગ્સ માફિયા શિવાને ત્યાં રેડ કરી હતી. પોલીસને શિવાના ઘરમાંથી બંદૂક, ડ્રગ્સ સહિતની વસ્તુઓ મળી આવી હતી. એસઓજી પોલીસના દિલધડક દરોડાના વિડીયો સામે આવ્યા છે.
તો સુરતમાં એસઓજી પોલીસે કરેલી રેડના આ લાઈવ દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને જે પ્રકારે અહીંયા ડ્રગ માફિયાને પકડી પાડવામાં આવ્યો. ભાઠેના પંચશીલ નગરમાં ડ્રગ્સ માફિયા શિવાને ત્યાં રેડ કરવામાં આવી હતી. પોલીસને શિવાના ઘરમાંથી બંદૂક, ડ્રગ્સ સહિતની વસ્તુઓ છે તે મળી આવી હતી. દરરોજ એક પોઈન્ટ પચાસ લાખના ડ્રગ્સનું આ શિવો વેચાણ કરતો હતો. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં એસઓજી પોલીસે જે રેડ કરી હતી તેના હવે લાઈવ વિડીયો પણ સામે આવી રહ્યા છે. ખૂબ જ દિલધડક રેસ્ક્યુ આ કહી શકાય. ધ્રુવ.
બિલકુલ સાચી વાત છે. સુરતના એસઓજી પોલીસે એક પહેલી વખત ગુજરાતમાં કહી શકાય પહેલી વખત સુરતમાંથી હાઈટેક ડ્રગ્સ ટ્રાફિકિંગનું આખું રેકેટ ઝડપી પાડ્યું છે. જે રીતે એસઓજી પોલીસને માહિતી મળી હતી કે ઉધનાના ભાઠેના પંચશીલ નગરમાં મોટા પાયે આખું ડ્રગ્સનું ટ્રાફિકિંગ કરાઈ રહ્યું છે અને તેને લઈને પોલીસે એક આખું મોટી ટીમ બનાવી હતી. બાઇક ઉપર જ આજે પોલીસની જુદી જુદી ટીમો બનીને ત્યાં ત્રીસ જેટલી ટીમો ત્યાં પહોંચી હતી અને આજે આખો આરોપી જે ડ્રગ્સ માફિયા જે છે શિવા, તે અંદર જ જે છે તે પચીસ થી વધુ એટલે કે ચોવીસ થી પચીસ જેટલા સીસીટીવી નું આખું મોનિટરિંગ કરતો હતો, વોકી ટોકી થી આખું મોનિટરિંગ કરાતું હતું. એટલે એટલા મોટા પાયે તે આખું ડ્રગ્સનો કારોબાર કરતો હતો અને તેનું સપ્લાય કરતો હતો અને તેને પકડવા માટે પોલીસે ખૂબ જ મહેનત કરવી પડી હતી અને તેને ત્યાં જે રેડ કરી હતી તે પણ પોલીસે ખૂબ જ ધ્યાન આપીને કરવી પડી હતી. અને પોલીસની આ રેડના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે, લાઈવ દ્રશ્ય સામે આવ્યા છે. પોલીસે આ જે ડ્રગ્સ માફિયા શિવા જે છે તે પોલીસની થોડીક પણ ભણક લાગે તો તે ત્યાંથી નાસી છૂટતો હતો. પોલીસ જેવા કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાય તેના માટે તેને પાંચસો મીટર દૂર ઘરની આગળ સીસીટીવી પણ લગાવ્યા હતા, જેને લઈને કોઈ પણ ગતિવિધિ દેખાય તો તે ત્યાંથી નાસી છૂટતો હતો. તેના પંટરિયાઓને પણ કહી શકાય તો કે સાગરીતો જે છે તેને તે વોકી ટોકી આપીને તેના કે તેને તાત્કાલિક તેના મેસેજ મળી જાય અને આ બધાની વચ્ચે પોલીસે પોતાની ઓળખ પણ છતી ન થાય તે રીતે આખી આ રેડ કરી છે અને આ રેડના લાઈવ દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં તેને લોડેડ પિસ્તોલ ઘરમાં રાખી હતી તે પણ પોલીસે જપ્ત કરી હતી.
બિલકુલ જી
તેને જે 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 જગ્યાએ એના આખા ગુપ્ત જગ્યાઓ બનાવી હતી તે ગુપ્ત જગ્યાઓ પણ પોલીસે શોધી કાઢી છે. એટલે કહી શકાય કે ખૂબ જ મોટી રેડ પોલીસની અત્યારે કરવામાં આવી હતી, તેના લાઈવ દ્રશ્ય આવ્યા છે અને પોલીસને ખૂબ જ મોટી સફળતા અત્યારે હાથ આવી છે.
જી ધ્રુવ,
જી.
બિલકુલ ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આભાર.